સમગ્ર વિશ્વમાં કપાસના ઉત્પાદનમાં ભારતનું સ્થાન બીજું છે અને ભારતમાં કપાસના ઉત્પાદનમાં આપણા ગુજરાતનું સ્થાન બીજું છે. ગુજરાતના ખેડૂતો કપાસની ખેતીમાં એક રીતે અગ્રેસર સ્થાન ધરાવે છે. છતાં આ સિઝનમાં કપાસ પકવતા ખેડૂતોને બજાર ભાવની દ્રષ્ટિએ ખૂબ જ મોટો અન્યાય થયો છે. તો અન્યાય કેવી રીતે થયો છે એની ચર્ચા આપણે આજના વિડીયોમાં કરશું અને કપાસના ખેડૂતોને આ અન્યાય થવા માટે ત્રણ પરિબળો જવાબદાર છે. એ ત્રણ પરિબળો કયા છે એની પણ વિગતવાર ચર્ચા આપણે આજના વિડીયોમાં કરીશું. સર્વપ્રથમ કપાસના ખેડૂતોને થયેલ અન્યાયની વાત કરીએ તો પહેલાં તો આ વખતે જે કપાસનો ટેકાનો ભાવ છે, લંબતાર કપાસ જેની મુખ્યત્વે ખેતી આપણા ગુજરાતમાં થાય છે, એનો ટેકાનો ભાવ 1612 રૂપિયા પ્રતિમણ જાહેર થયો છે. અને આખી સિઝન દરમિયાન આપણે જોઈએ તો કપાસના જે બજાર ભાવ છે એ 1250થી 1550 રૂપિયાની સપાટીની વચ્ચે રહ્યા છે. એટલે કે ટેકાના ભાવ કરતાં બજાર ભાવ ખૂબ જ નીચા રહ્યા છે અને આ કારણે આ સિઝનમાં મોટા પ્રમાણમાં ખેડૂતોએ, આપણા ભારત દેશના ખેડૂતોએ ટેકાના ભાવે કપાસનું વેચાણ કર્યું છે. ડિસેમ્બરના અંત સુધીના, ડિસેમ્બર વર્ષ 2025ના ડિસેમ્બર મહિનાના અંત સુધીના આપણે આંકડા તપાસીએ તો આપણા દેશમાં 118 લાખ ગાંસડી રૂની એક રીતે આવક થઈ છે અને એમાંથી સીસીઆઈ એટલે કે Cotton કોર્પોરેશન ઓફ ઇન્ડિયા દ્વારા ટેકાના ભાવે 50 લાખ ગાંસડીથી વધુની ખરીદી થઈ છે. એટલે કે જે સરેરાશ 25% ઉત્પાદન ખરીદાતું હોય છે, તો પણ આ વખતે તો એના કરતાં પણ વધારે ઉત્પાદન, 40%થી પણ વધારે કુલ ઉત્પાદનમાંથી જે ખરીદી છે એ સીસીઆઈએ કરી છે. કેમ કરી છે? કારણ કે બજાર ભાવ ખૂબ જ નીચા રહ્યા છે, ટેકાના ભાવ પ્રમાણમાં ઊંચા હતા. આથી મોટા પ્રમાણમાં ખેડૂતોએ સીસીઆઈને કપાસ જે છે એ પોતાનો વેચ્યો છે અને સીસીઆઈએ ખરીદી પણ કરી છે. હવે આ તો રૂની મેં વાત કરી. હવે અહીંયા મહત્વનો મુદ્દો આવે છે કે ગુજરાતના ખેડૂતોને કેવી રીતે અન્યાય થયો. તો પહેલાં તો આપણે જે રૂની વાત છે એને આપણે કાચા કપાસ એટલે કે કપાસમાં આવીએ, ક્વિન્ટલમાં આવીએ તો ક્વિન્ટલની દ્રષ્ટિએ અત્યાર સુધીમાં આપણે ગણતરી કરીએ તો સીસીઆઈ દ્વારા 230 લાખ ક્વિન્ટલ કપાસની ખેડૂતો પાસેથી ખરીદી કરવામાં આવી છે. એમાંથી સૌથી વધુ ખરીદી દક્ષિણ ભારતના તેલંગાણા રાજ્યમાંથી કરવામાં આવી છે. 93 લાખ ક્વિન્ટલની ખરીદી તેલંગાણામાંથી કરવામાં આવી છે. બીજા નંબરે મહારાષ્ટ્ર આવે છે. મહારાષ્ટ્રમાંથી 47 લાખ ક્વિન્ટલની ખરીદી કરવામાં આવી છે. એટલે મોટા ભાગની ખરીદી આ બે રાજ્યોમાંથી જ એક રીતે થઈ છે. તો આપણું ગુજરાત કયા સ્થાને આવે છે? થોડી રાહ જુઓ. ત્રીજા નંબરે કર્ણાટકમાંથી ખરીદી કરવામાં આવી છે. કર્ણાટકમાંથી 21 લાખ ક્વિન્ટલ કપાસની ખરીદી સીસીઆઈ દ્વારા કરવામાં આવી છે. અને ચોથા નંબરે આપણું ગુજરાત આવે છે. આપણા ગુજરાતમાંથી 19 લાખ ક્વિન્ટલની ખરીદી સીસીઆઈ દ્વારા કરવામાં આવી છે. એટલે કે રૂ ઉત્પાદન, કપાસ ઉત્પાદનમાં આપણે આમ તો બીજું સ્થાન ધરાવીએ છીએ, આમ તો મહારાષ્ટ્રના સમકક્ષ જ છીએ, પણ જે ખરીદી છે એમાં આપણો જે પર્સન્ટેજ છે એ તો 10%થી પણ ઓછો છે. એટલે કે સીસીઆઈએ 230 લાખ ક્વિન્ટલની ખરીદી કરી છે તો ગુજરાતમાંથી માત્ર 19 લાખ ક્વિન્ટલની ખરીદી કરવામાં આવી છે અને એ પણ ચોથા સ્થાને ગુજરાત ધરાવે છે. તો આના માટે એક રીતે ખેડૂતોને અન્યાય થયો છે, કારણ કે મોટાભાગના ખેડૂતોએ જે ટેકાનો ભાવ છે 1612 રૂપિયા, એમાં સીસીઆઈને ખેડૂતો કપાસ નથી વેચી શક્યા. એમને ના છૂટકે 1250 રૂપિયાથી લઈ 1400 1500 રૂપિયાની સપાટીની વચ્ચે કપાસ વેચવાની ફરજ પડી છે. તો સીસીઆઈને ખેડૂતો કેમ કપાસ નથી વેચી શક્યા? તો જે મહત્વનો પ્રશ્ન સાબિત થાય છે કે આ વખતે થોડા વરસાદની સમસ્યા હતી, કપાસમાં ક્વોલિટીના પ્રશ્નો હતા, આથી સીસીઆઈમાં ખેડૂતોને કપાસ રિજેક્ટ થવાનો ભય હતો. તો બીજા રાજ્યોમાં પણ વરસાદ હતો, પણ આ વખતે એ રાજ્યોની સરકારોએ સીસીઆઈને અરજી કરી, સીસીઆઈને રજૂઆત કરી કે ઓછા જે એમના માપદંડો છે એમાં થોડી રાહત આપવામાં આવે, ભેજવાળો કપાસ પણ ખરીદવામાં આવે અને થોડું પ્રેશર કરવામાં આવ્યું, કારણ કે સીસીઆઈ કેન્દ્ર સરકાર હસ્તકની સંસ્થા છે. જે તે ખાસ કરીને તેલંગાણામાં, ખાસ કરીને દક્ષિણ ભારતમાં રાજ્ય સરકારોએ સીસીઆઈ સમક્ષ પ્રેશર કર્યું. સીસીઆઈએ આથી મોટા પ્રમાણમાં ખરીદી દક્ષિણ ભારતના રાજ્યોમાંથી કરી છે. તો અહીંયા એક રીતે જે ખેડૂતોને અન્યાય થયો છે, ખાસ કરીને બજાર ભાવની દ્રષ્ટિએ કપાસ પકવતા ખેડૂતો જે ટેકાના ભાવે એમને વેચવાનું હતું, નથી વેચી શક્યા કપાસ, એમાં સૌથી મોટું કોઈ જવાબદાર હોય તો એક તો આપણા શાસક પક્ષને આપણે કહીએ, એટલે કે રાજ્ય સરકારને કહીએ. હવે બીજું જવાબદાર કોણ છે? તો દક્ષિણ ભારતના રાજ્યોમાં એક એ ટ્રેન્ડ પણ જોવા મળ્યો કે વિપક્ષ પણ આ મુદ્દાને લઈને સરકારની સામે આવ્યા અને વિપક્ષે પણ ખેડૂતોને ટેકો આપ્યો અને વિપક્ષે પણ વિરોધ પ્રદર્શનો કર્યા. એના કારણે સીસીઆઈની ખરીદી જે તે રાજ્યોમાં વધી. તો આપણે અહીંયા વિપક્ષ દ્વારા પણ કોઈ જ કામ ન થયું, કારણ કે ખેડૂતો એક રીતે 1600 રૂપિયાનો જે એમને ભાવ મળવો જોઈતો હતો એમાં ઘણા ખેડૂતોને 1400 રૂપિયાથી પણ નીચો ભાવ મળ્યો. તો અહીંયા શાસક પક્ષ તો ચલો, શાસક સરકાર જે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની એક જ પક્ષની સરકાર છે, પણ અહીંયા વિપક્ષ પાસે બહુ જ મોટો મુદ્દો હતો, તો વિપક્ષ પણ એ મુદ્દો ઉઠાવવામાં એક રીતે નિષ્ફળ નીવડ્યું અને જે એક એવો મુદ્દો હતો, સળગતો મુદ્દો હતો, એમાં અહીંયા એક રીતે વિપક્ષનો જે સાથ જે છે એ ખેડૂતોને મળવો જોઈતો હતો એ એક રીતે ન મળ્યો. તો પહેલું શાસક પક્ષ, બીજો વિપક્ષ અને ત્રીજો જવાબદાર કોઈ હોય તો એ આપણે પોતે છીએ, આપણે પોતે ખેડૂતો. કારણ કે આપણે પોતે જ્યારે પણ આપણે વિપક્ષને સપોર્ટ કરતા હોઈએ કે શાસક પક્ષને સપોર્ટ કરતા હોઈએ, આપણી જે માનસિકતા છે ખેડૂતોની, ખાસ કરીને આપણા ગુજરાતના રાજકારણને આપણે જોઈશું તો એ રીતે લાગશે કે જ્ઞાતિવાદી રાજકારણમાં ખેડૂતો વધુ પડતો રસ લેશે ને એના કારણે ગુજરાતમાં ઘણી વખત ખેડૂતોના જે મુદ્દા છે, જે મુખ્ય મુદ્દા હોય છે એ ઉછળતા નથી કે એ બહાર આવતા નથી, પણ એક રીતે ઇમોશનલ મુદ્દા વધુ બહાર આવી જાય છે ને એમાં આપણે જે આપણી એનર્જી છે, આપણો સમય છે, એ વધુ એક રીતે વ્યર્થ થતો હોય છે. ખરેખર જે આપણને ફાયદો કરાવી શકે છે એવા જે મુદ્દાઓ છે એના તરફ આપણે દુર્લક્ષ સેવીએ છીએ. તો અહીંયા શાસક પક્ષ, વિપક્ષ અને આપણે પોતે, આ ત્રણ પરિબળો એવા છે જેના કારણે મોટા ભાગના આપણા ગુજરાતના ખેડૂતો જેમણે 1600 રૂપિયાની સપાટીએ કપાસ વેચવાનો હતો એમણે 1400 રૂપિયા આસપાસ કપાસ વેચવાની ફરજ પડી છે. તો મિત્રો, આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય મને કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ. ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.